જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? અને જો આપણે મજામાં છીએ ને અત્યારે વાગી ગયા છે 1 બપોરના અને મેં રસોઈ બધી બનાવી નાખી છે. અને રસોઈમાં છે આપણે દેશી જ જમવાનું છે બધું. બાજરાનો રોટલો, અડદની દાળ અને કોબી મરચાં સંભારો એવું બનાવ્યું છે. કંઈ બીજું આપણે બનાવ્યું નથી, કેમ કે આજે બે જ અમે જમવામાં છે. પ્રતિક ગયો છે ટ્યુશનમાં, એ મોડો આવશે જમશે. અને કુણાલભાઈ તો રોજ ટિફિન લઈને વ્યા જાય એટલા માટે તો હજી જો આવ્યા નથી, તો થોડુંક મોડું થઈ ગયું, 1 વાગી ગયો છે. તો આપણે વાટે છે એટલે થોડોક બ્લોગ આપણે બનાવી નાખીએ. હમણાં જ આ બધા વાહન બહુ નીકળે છે, કેમ કે નળ લાઈન નખાય છે ને એટલે જેસીબી ને એવું બધું નીકળે છે. ને બે દિવસના કપડાં ભેગા થઈ ગયા ને આમ જો પવન આવ્યો ને તો બધા નીચે જો બધું પડી ગયા, કેમ કે હમણાં પવન બહુ જ નીકળ્યો છે. આપણે પેલા કેમ ખીહર ઉપર હતો એવો ઠંડો ઠંડો પવન, 2 દિવસ ગરમી પડી પછી ફૂલ ઠંડો પવન નીકળ્યો છે. હમણાં આવું બધું વાતાવરણ હાલે છે, ક્યારેક ઠંડી પડે પાછી ગરમી થાય ને એવું છે, બરાબર. તો હાલો જો આપણે ભગવાનની થાળી ધરી નાખી છે. હવે આવે એટલે ફટાફટ જમવા બેહવું છે આજે, કેમ કે ભૂખ લાગી છે બહુ જ. કેમ કે સવારમાં હું નાસ્તો ન કરું ને ત્યારે બહુ ભૂખ લાગી જાય. તો એ જો આવે એટલે પછી વાટે સહી પછી બેસી જાય, કેમ કે હવે એકલા પછી ન મજા આવે. હવે સહી બે ને એમાં એકલા એકલા જમવા બે પછી જમવાનું હાલે જ નહીં, બરાબર. અને એ જાય ભગવાનની થાળી મસ્ત આપણે ધરી દીધી હતી, સંભારો અને બધું બનાવ્યું છે મસ્ત. અમે કોબી મરચાંનો સંભારો કરીએ, બીજું કાંઈ કરવું નથી. સલાડ ને એવું ખાવાનું જ મેં પહેલાં ખાઈ લીધું. આજે જો બધું ફ્રીજ ને બધું સાફ કર્યું તો કવર બવર બધું ધોઈ નાખ્યું છે. તો થોડું થોડું આપણે કામ કરતા, એક હારે ન કાઢી શકું, થોડું થોડું સવાર સવારમાં કાઢીએ. કાલે થોડુંક અડધું સાફ કર્યું હતું, આજે થોડુંક કર્યું, એમ હાલે છે. તમારે બધાને શું હાલે છે એ કહેજો ને. અત્યારે તો લગ્નગાળો છે એટલે મેરેજનો, એટલે સારું સારું ખાવા રોજ જતા હશો બધા, બરાબર. અને અમારે જો શરૂઆતમાં જ મેરેજ પતી ગયા છે, બીજા હમણાં કોઈને છે નહીં, એક છે હજી થોડીક વાર છે એટલે એવું છે. એટલે એમ અંગત નથી, ખાલી આપણે જમણવારનું જમવા જવાનું હોય એવી રીતના છે, બરાબર. બીજું જો અમારે ઊનનું કામ લાવું છું, ગૂંથવાનું એ શરૂ છે, એવી રીતના હાલે છે. અને ધ્યાનાબેન ગયા છે આંગણવાડીમાં, જો આવશે તો એ મળાવશું, બરાબર. તો આગળ વિડીયો જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો નવા. તો જો હવે ધ્યાનાબેન આવી ગયા છે ને 3 વાગી ગયા છે, જુઓ 3 સવા 3 થવા આવ્યા છે. જય માતાજી ધ્યાના.
જય માતાજી.
શું લાવી છો તું બેન?
નવી બતાવું.
નવી બુક લાવી? એટલે ધ્યાના જવા પડી શું હવે ભણવા? હા, મસ્ત છે લ્યો. એકડા ને એબીસીડી ને લખો ને ભણી ગણીને મોટા થાવ.
મોટી થઈ ગઈ.
ક્યાં એવડી નહીં, બહુ મોટી ભાઈ જેવી થઈ જાય ને.
ખેર પંખા કરવાનું.
હા, એવી મોટી. હા,
પછી સ્કૂલે બેવાનું.
સ્કૂલે જવાની પછી ત્યાં બપોરે જાય આટા મારતી હોય, હું મારું કામ કરું.
અને અહીંયા જવા.
શું લખ્યું?
આ જો કેવા મસ્ત.
ખાનાવાળી. હા, જો ઉધરસ થઈ ગઈ. ત્યાંના ભાઈ, ત્યાંના બેન ખાધું ભાઈ હારે. હા, ખીચડી ખાધી ને વઘારેલી, ફાડતી નહીં હો. હા, રમો શું.
જય માતાજી, રામ રામ બધાને. જો હું ભણીને વી આવ્યો અને અત્યારે 5:45 થયા છે. જો આપણે બધું.
તારા તો જો ટેકા પૌવા બનાવ્યા છે, ખાલી એમના પૌવા વઘાર્યા અને અહીંયા શેકાય છે શેણા, મસ્ત ગરમા ગરમ શેણા. અને આપણે બટેકા પૌવા મસ્ત તૈયાર થઈ ગયા છે. અહીંયા જો શેણા થાય છે ચૂમ ચૂમ, મસ્ત ઉગી ગયા છો તો ના કુનાલ ખાવા છે ને પછી તો થોડુંક મીઠું નાખી દેવાય. હા, સારો, તો થોડુંક મીઠું નાખી દઈએ. અને કુણાલ જો અહીં ઊભો રહી ગયો છે, બહુ ભૂખ લાગી. કેવીક લાગી છે?
વાગી ગયા
કેટલા વાગ્યા ત્યાં ટિફિન લઈ જતી ખાવા?
12 વાગે.
હા, તો હાલો ઉપાડો સમસી લઈ. ચાલો કુણાલને દઈ દઈ. હાલો તારી સમસી હાલે, ઉપાડો. મસ્ત જો અહીંયા આવી ગયા છે આપણે કાતરા ખાટા ખાટા, થોડાક પાકી ગયા છે ને થોડાક ઓલા છે. જુઓ મસ્ત આંબલી છે ભાઈ, જોતા જ આપણે પાણી આવી જાય મોઢામાં. આ થોડીક જો પાકી ગઈ છે. જુઓ કુણાલનો ફ્રેન્ડ છે ને એ લાવ્યો હતો. તો મસ્ત આપણે રાખી દેવું ફ્રીજમાં. હજી પાકી ગયા છે એટલે ચટણી ન બને, પણ ઓલી ચટણી બને, લીલા હશે તો બનશે. આમાં છે મીઠો લીમડો. ને જો આપણે શેણા શું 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 ધાવા મળ્યા છે, અવાજ કરવા મળ્યા. અત્યારે ભૂખ લાગી ને તો ખવાય, બીજું ખાવું એને કરતાં તાવડીમાં શેકી નાખીએ ને. મેં બાફીને ખાવા હાટું શેક્યા હતા, બિચારા પડ્યા પડ્યા ફૂકાઈ ગયા. ચાલો હવે મળીએ પછી. જો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? ત્યાં ધૂપ દીવા હાલે છે, અગરબત્તી કરે છે. 7:30 થયા ને કુણાલ. અને આજે આપણે બનાવવાના છે ઢોસા. જો અહીંયા બટેકા બાફા મૂકી દીધા છે અને હાલ આજે થોડુંક મંચુરિયમ આવી ગયું છે, તો મંચુરિયન છે. કુણાલ તો ખાવા બેસી ગયો.
જો કુનાલ નાસ્તો કરે છે. ચાલો આપણે બટેકા બફા મૂકી દઈએ. અને આમાં ખીરું જો આપણે તૈયાર લઈ આવ્યા છે કે કુનાલને કે દૂધી ઢોસા ખાવાની ઈચ્છા હતી, ખીરું ખાવ તો કુનાલને બે મળી ગયું, મંચુરિયન અને ઢોસા એ મસ્ત તૈયાર. માં ગૃહ ઉદ્યોગ શિહોર. આ ખીરું લાવ્યા, ઇડલી ઢોસા અને બીજું છે ઢોકળા બધું બને. ચાલો જો હવે કુકર કરી દઈએ પેક. તમારે ખાવા શેણા જાય શેકેલા ખાવા હોય તો.
ખીરો અહીંયા ચાર છે, ખીરો ચાર છે ને આપણે અહીંયા બટેટા બફાઈ ગયા અને હવે ડુંગળી.
આ ફેર ગયા ડુંગળી વાળા કરજો.
હમ
ડુંગળી અને મરચાંની કટકી અને આદુ, આમાં છે મીઠો લીમડો
હમ હમ
ને જીરું, જીરા વઘાર કરશું, રાઈ નથી નાખવી. આ ફેર તેલ આવી જાય ને આ થોડા કટી
જો આપણે બટેટા કાપી નાખ્યા.
કાપી ન નાખ્યા કહેવાય, સુધાર્યા. અને જો આ જીરું આમાં નાખી દઈએ, જીરું જીરાના વઘાર અને નાખશું પછી હિંગ. બટેકા છે ને થોડીક હિંગ વધારે સારું. હવે કેટલું મોડું થઈ ગયું હવે
મોડું છે.
ઢોસા ખાવા એ હાસતો આપણે ગમે એટલું મોડું થઈ ગયું હોય ભલે થઈ ગયું. 9 વાગી ગયા ને, 8:30 8:45.
8:45 થઈ ગયા. હવે ગરમ મસાલો નાખવાનો.
મસ્ત
હવે
મસાલો પછી નાખવાનો. આપણે સાંભાર નથી બનાવ્યો ને એટલે આ સાંભાર મસાલો છે ને એવરેસ્ટનો, એ છે ને આપણે આમાં નાખી દેવો એટલે સ્વાદ આવે. કેમ કે અમે સાંભાર નથી કર્યો, ખાલી આપણે ઢોસા અને આ મસાલો જ કર્યો છે, બાકી ચટણી બટણી કાંઈ છે નહીં.
તાત્કાલિક હું બધી પ્લાનિંગ થઈ ગયેલી છે આમાં. કોરે કોરો.
કુનાલ લઈને ભાવે બધાને તો હાલે બીજું. હું આ થોડીક કેમ કે પછી આ બધું પાકેલું જ હોય ને એટલે થોડીક ઓલી થવા દેવી પડે. હવે નાખી દઈશું હળદર, સ્વાદ અનુસાર નમક. તીખા બનાવવા પીળા લાલ,
લાલ લાલ.
હું તો પેલી મરચી નાખી છે,
હા,
ધાણા જીરું પાવડર.
હવે આ નાખી દેવો મસ્ત મજાનો મસાલો બનાવ્યો છે એટલો. બધાને ખાવું હોય આવી જાય ઢોસા.
હમ.
આ ફેરવા ઝાઝો મસાલો બનાવ્યો છે, વધારે મસાલો જ મજા આવે હા ઘણા.
ખૂટશે જ નહીં. હમ.
ચાલો તો હવે આ બધું કમ્પ્લીટ થઈ જાય. કાલે આમાં ખાલી કોથમીર અને આપણે એવરેસ્ટ મસાલો નાખી દેવાનો, પછી બતાવી દઉં તમને.
હા.
તો જે આપણે ઢોસા અહીંયા બનવા મળ્યા છે મસ્ત. અને જો કુનાલ બેસી ગયો છે ખાવા.
હમ.
ત્યાંના બેન જો અહીંયા રમે એનો એમ બે હજી તારે બહુ વાર છે. કેજે કેવા લાગ્યા.
હા, જય શ્રી કૃષ્ણ.
લે ખારા બીના.
હમ.
તો મસ્ત તો આપણે બની ગયો છે.
આ જય શ્રી કૃષ્ણ.
નાખી દઈએ મસાલો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઓમ શિવાય માગો.
કુનાલભાઈ બેસી ગયા. ધ્યાના બહુ બોલમાં બેન, બહુ અમારે ધ્યાના બહુ બોલે, બહુ બોલે. હવે એક હાથે ઉછળશે નહીં. હાલો આપણે, કેમ કે વિડીયો મારે બનાવવો. તો આપણે મસ્ત ઢોસો થઈ ગયો છે. હાલો બધા ઢોસા ખાવા.